પાલનપુર ખેમાણા ટોલ પ્લાઝા ઉપર ગાયો પર એસિડ નાખનાર આરોપીને ઝડપી લેવા મામલે તાલુકા પોલીસનું સન્માન કરાયું. પાલનપુર ખેમાણા ટોલ પ્લાઝા અધિકારીઓ દ્વારા તાલુકા પીઆઈ એમ.આર. બારોટનો સન્માન સમારોહ યોજાયો, જેમાં ટોલ પ્લાઝાના તમામ અધિકારીઓએ પોલીસનું શાલ ઓઢાડીને ફુલહારથી સન્માન કરવામાં આવ્યું. Project manager Shailendrasinh Rajput, toll manager Shukla, toll manager Jitubhai, Yunusbhai, Afzalbhai, Ashutoshbhai Singh, Balveer Singh દ્વારા પીઆઈ એમ.આર. બારોટ સહિત પોલીસ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ખેતરનો ઊભો પાક ગાયો ચરી ન જાય એટલે સુખે સંપન્ન ખેડૂતોએ 10 લાખથી વધુ ગાયો પર એસિડ છાંટી દીધો હતો. એસિડ છાંટનાર ખેડૂતો હોવાનું સામે વિવાદ આવ્યા બાદ પોલીસે તેની અટકાયત કરી હતી અને તેનું સરઘસ પણ કાઢ્યું. ત્યારે ખેમાણા ટોલ પ્લાઝા પાસે છેલ્લા 12 દિવસથી દરરોજ કોઈને કોઈ ગાય પર એસિડ એટેક જોવા મળતો હતો. ખેમાણા ગામના સરપંચ દલજીભાઈએ પાલનપુર તાલુકા પોલીસ મથકે આ અંગે અજાણ્યા શખ્સો વિરુદ્ધ કાર્યવાહી કરવા અરજી પણ આપી, જે બાદ તાલુકા પોલીસ દોડતી થઈ 10થી વધુ ગાયો પર એસિડ એટેકના ગુનાને ઉકેલવા ટોલ પ્લાઝા પર લાગેલા સીસીટીવી ખંગાળવાનું શરૂ કર્યું, જેમાં ગાયો રાત્રિના સમયે જ ખેતર તરફ વધુ અવરજવર કરતી હતી. તે ખેતર માલિકને તેના પરિવારજનોના કેટલાક સભ્યોને ઉઠાવ્યા, ઉલટ તપાસ કરી. ઉપરાંત નજીકના દિવસોમાં સૌથી વધુ એસિડ કોણે ખરીદ્યું તેની પણ પોલીસે તપાસ કરી, જેમાં સુરેશભાઈ ગાંભવાનું આ કૃત્ય હોવાનું સામે આવ્યું. તાલુકા પીઆઈ એમ.આર. બારોટે જણાવ્યું કે ટોલનાકાની આ પાછળ જ આરોપી સુરેશ ગાંભવાનું ખેતર આવેલું છે. પ્રાથમિક દ્રષ્ટિએ આશંકા હતી એટલે પુરાવા એકઠા કરવા તમામ સીસીટીવી ફૂટેજ મેળવ્યા અને ગુનાનો ભેદ ઉકેલ્યો, જેના પગલે ટોલ પ્લાઝાના કર્મચારીઓ દ્વારા પોલીસને સન્માનિત કરવામાં આવી હતી.
નમસ્તે. જય ભારત સાથે જણાવવાનું કે આજ રોજ ખેમાણા ટોલ પ્લાઝા ઉપર નેશનલ હાઈવે ઇન્ફ્રા ટ્રસ્ટ પાલનપુરથી સ્વરૂપગંજ પરિયોજનાના પ્રોજેક્ટ મેનેજર તરીકે આજે મેં અમારા પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી અને એમના તમામ સ્ટાફનું આજે અમે સન્માન સમારોહ રાખેલો હતો. એની પાછળનું મુખ્ય કારણ એ જ હતું કે અત્યારમાં આપ સૌએ જાણ્યું હશે કે જેમાં ગૌ અત્યાચાર જાણવા મળી રહ્યા હતા ખેમાણા ટોલ પ્લાઝાના આજુબાજુમાં, તો જેમાં પ્રજામાં રોષ હતો, પ્લસ અમારા સ્ટાફના જેટલા પણ મેમ્બર્સ છે, સ્ટાફના સભ્યો છે, એમનામાં પણ રોષ હતો કે આ ગાયો પર અત્યાચાર કોણ કરી રહ્યું છે, કારણ કે એ તમામ ગાયો અમારા ત્યાં પણ આવીને ભોજન કરતી હતી અને ચરતી હતી. તો એમાં એમના જે ગુનેગાર હતા એને ત્વરિતપણે તાલુકા પોલીસ સ્ટેશનની ટીમે ત્વરિતપણે એમને પકડીને એમની ઉપર જે એક્શન લીધી છે અને જે કાર્યવાહી કરી છે તેમાં હું પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી બારોટ સાહેબ અને ડીવાયએસપી સાહેબ અને આપણા બનાસકાંઠા જિલ્લાના એસપી સાહેબનું હું ખૂબ ખૂબ જ દિલથી આભાર માનું છું અને પોલીસ સ્ટાફ દ્વારા જે પણ કામગીરી કરેલી છે એનો હું ખૂબ જ સરાહનીય કાર્ય બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને એ બદલ અમે આજે ખેમાણા ટોલ પ્લાઝા ઉપર પોલીસ સ્ટાફ અને પીઆઈ સાહેબના તાલુકા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફનું અમે અહીંયા સન્માન સમારોહ રાખેલો હતો, જેમાં આજે અમે એમનું સન્માન કરી અને પોલીસ બેડાની અંદર પોલીસ કામગીરીની અંદર એમના કાર્યોને બહુ ઉત્સાહપૂર્વક આગળ વધારી અને આ જ કાર્યોને આગળ પણ ધપાવે અને આગળ પણ એ જ તરફથી એમની સરાહના કાર્ય કરે અને કાયદો વ્યવસ્થા જળવાય એની અમે લોકો મતલબ રિસ્પેક્ટ કરીએ છીએ અને એ જ રીતના અમે એની આગળ અપેક્ષા રાખીએ છીએ. એ જ બદલ આજે અમે એમનું સન્માન કરેલ હતું. એ બાબતે ખૂબ જ આનંદ થાય છે કે એમાં મારા સ્ટાફ અને મારા દ્વારા મારા સ્ટાફના ટોલ મેનેજર સુનિલ શુક્લા અને બીજા તમામ સભ્યો દ્વારા એમનું ઉમળકાભેર સ્વાગત કરેલું હતું. અને અમે આશા રાખીશું કે આગળ પણ તાલુકા પોલીસ સ્ટેશનની ટીમ અને તમામ પોલીસ સ્ટાફ આ જ રીતે દરેક ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકોને એમની જગ્યાએ પહોંચાડવાનું કાર્ય કરતા રહે અને અમારા જેવા લોકો દ્વારા એમનું સન્માન સમારોહ હંમેશા થતો રહે. એ જ આદરથી જય ભારત.